અયોધ્યામાં 12મી જાન્યુઆરીમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યારે આખી દુનિયાની નજર અયોધ્યા પર રહેશે. ત્યારે અયોધ્યાની સુરક્ષા એક મહત્વનો મુદ્દો બની જાય છે, જેને ધ્યાનમાં રાખીને ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા મજબૂત સુરક્ષા વ્યવસ્થાની ગોઠવણી કરવામાં આવી છે. 22મી જાન્યુઆરી પહેલાં જ અયોધ્યાની સુરક્ષાની જવાબદારી SPG એટલે કે સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપને સોંપવામાં આવી છે. સ્થાનિક સુરક્ષા એજન્સીને પણ સજાગ કરી દેવામાં આવી છે. સાથે સાથે સ્થાનિક લોકોની પણ મદદ લેવામાં આવી રહી છે. અયોધ્યાની સુરક્ષા માટે શું શું વ્યવસ્થા કરવામાં આવી છે, ચાલો એના વિશે તમને થોડી માહિતી આપીએ. pran pratishtha મહોત્સવ SPGના જવાનોની દેખરેખમાં કરવામાં આવશે. સાથે સાથે પોલીસ ટીમને પણ SPG દ્વારા સૂચન અને નિર્દેશો આપવામાં આવશે. આના સિવાય CRPF, UP anti terrorism squad, rapid action force અને યુપી પોલીસ પણ અયોધ્યાની સુરક્ષામાં તૈનાત રહેશે. એટીએસનું કમાન્ડ સેન્ટર પણ અયોધ્યામાં જ બનાવવામાં આવ્યું છે. અયોધ્યાના રેન્જ આઈજી પ્રવીણ કુમારે એમના એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લગભગ 11,000 કરતાં પણ વધારે સુરક્ષા બળો અયોધ્યામાં તૈનાત રહેશે. સરયુ નદીમાં દેખરેખ રાખવા માટે મરીન પોલીસને પણ વધારાની હાઈ સ્પીડ બોટ ફાળવવામાં આવી છે. સુરક્ષા એજન્સીની નજર જમીનથી લઈને આકાશ સુધી રહેશે. આની સાથે સાથે ડ્રોન સિસ્ટમ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીથી સજ્જ કમાન્ડ કંટ્રોલ સેન્ટર પણ તૈયાર કરવામાં આવ્યું છે. 22 જાન્યુઆરીના અયોધ્યામાં આવનાર લોકોનું ફિઝિકલ ચેકિંગ કરવામાં આવશે, તેમજ આધાર કાર્ડ અને બીજા ઓળખપત્રોની પણ તપાસ કરવામાં આવશે. આના સિવાય સ્થાનિક લોકો કે જેમના ઘર કે દુકાન બહાર સીસીટીવી કેમેરા હોય તેમના કનેક્શન પણ ડાયરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમ સાથે જોડવામાં આવશે. એ ઉપરાંત 1000 કરતાં પણ વધારે સીસીટીવી કેમેરા પણ અયોધ્યાના રસ્તા પર નજર રાખી રહ્યા છે. અયોધ્યા પોલીસ દ્વારા ઈ રિક્ષા, ટેક્સી, હોટલો, ધર્મશાળાના કર્મચારીઓને પણ આદેશ આપવામાં આવ્યા છે કે એમને કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ શંકાસ્પદ દેખાય તો તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરે અને જો કોઈ વ્યક્તિ આધાર કે અન્ય કોઈ પુરાવા વગર ધર્મશાળા કે હોટલમાં રોકાય તો એમની જાણકારી પણ પોલીસને દેવામાં આવે. માહિતી આપનારની તમામ વિગતો ગુપ્ત રાખવામાં આવશે. બુધવારના રોજ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી yogi adityanath દ્વારા સુરક્ષા સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં એમણે જણાવ્યું હતું કે બહારની કોઈ પણ વ્યક્તિ હોય એમનું વેરિફિકેશન કરવામાં આવે. આપના માટે આ તમામ જાણકારી મેળવી હતી અમારા સાથી મિલને. હું છું મીત, આપ જોતા રહો Vavad Gujarat.